લોકો આડી અવળી વાતો કરે છે કે આમ ન કરાય ને આમ ન કરાય ને આમ ન કરાય, શિવનો પ્રસાદ ન લેવાય, શિવને પ્રસાદ ન લેવાય. અમુક તો વાતો તો એવી આપણને વાહિયાત વાતો, કોઈ પુરાવા વગરની, કોઈ આધાર વગરની લોકો વાતો કરે. ભગવાન શિવનો પ્રસાદ વિષયમાં જ્યારે ચર્ચા આવે ત્યારે શિવપુરાણ તો બૂમો પાડી પાડીને કહી દે મને તમને કે સાંભળો શિવ ભક્તો, શિવનો પ્રસાદ લેવાની વાત તો બરાબર છે કે લેવાય જ, પણ શિવ પ્રસાદના દર્શન માત્રેણ પાપનાશનમ. શિવ પ્રસાદનું દર્શન તમે કરી લો ને તો પણ તમારા પાપનો નાશ થઈ જાય. બોલો હર હર
Mahadev.
દર્શનેન પાપનાશનમ. મારા ભાઈ બહેનો, તમને શું વર્ણન કરીને કહું શિવ પ્રસાદની વાતો? અને હા, પ્રસાદ વહેંચવો જોઈએ, પ્રસાદ વહેંચવો જોઈએ, પ્રસાદ ઘરે ઘરે જવો જોઈએ. મેં કહ્યું ને, રુદ્રાક્ષની માળા પણ એક પ્રસાદી છે. રુદ્રાક્ષની માળા પણ આપણે વહેંચીએ બધાને. સ્ફટિક શિવલિંગ પણ આપણે બધાને વહેંચીએ. એક ભાઈએ મને કીધું, મને કહે તો પછી વહેંચવાનું કહો છો તો બાપુ મફત આપો ને. વહેંચવાનું કહો છો તો પછી મફત. મેં કીધું અમે એ કરી જોયું, હવે તમે કરો. અમે કરી જોયું, હવે તમે કરો, તો તમને ખબર પડે કે એ કરવા જેવું છે કે નહીં. તમને કેમ લાગે મફત અપાય? હા, બધા ના પાડે છો બેન, મોટી બેન, બધા ના પાડે છે. મફત અપાય ભાઈ કઈ વસ્તુ? આમ આપીએ ને એટલે એ લઈ જાય ને પછી આમ જોવે કે આ તો નાનો પારો છે, મોટો પારો, એ હું કે પછી બીજી વાર લેવા આવે. બીજી વાર આમ જોવે કે આ તો ટૂંકી છે, પછી એ ફેંકી દે, પછી ત્રીજી લેવા. કાંઈ મફત જ છે ને, લ્યો ફેંકી જ દ્યો, ફેંકી.
એટલે ન અપાય, એટલે ન અપાય. એને એની મર્યાદા તો ખબર પડવી જોઈએ ને, એને એનું કિંમત નહીં, એને મૂલ્ય તો સમજાવવું જોઈએ ને. કિંમત અને મૂલ્ય બે અલગ અલગ વસ્તુ છે. કિંમત અને મૂલ્ય બંને અલગ. એનું મૂલ્ય એને સમજાવવું જોઈએ કે આનું મૂલ્ય શું છે વાલા, રુદ્રાક્ષનું મૂલ્ય શું છે, સ્ફટિક ચિંતામણીનું મૂલ્ય શું છે મારા ભાઈ. અને શિવ પ્રસાદ જો તમારા હાથમાં આવી જાય ને તો શિવ પ્રસાદનું મૂલ્ય શું છે એ સમજી લેજો વાલા. શંભો શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. શંભો
શંભો શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
દયા કરી શિવ દર્શન આપો, દયા.
કરી શિવ દર્શન આપો.
હવે વાત એ કહી દઉં તમને, વાત એ કહી દઉં, ખાસ જાણવા જેવી વાત, કયા શિવનો પ્રસાદ ન લેવાય, કયા શિવલિંગ શિવ જે છે, કયા પ્રકારનું શિવલિંગ છે એનો પ્રસાદ ન લેવાય એની વાત કહી દઉં એટલે બાકી બધું આવી જાય એની અંદર. જે શિવલિંગ સ્મશાનમાં સ્થાપિત હોય અને જેમાં ચંડનો ભાગ હોય, જેમાં ચંડનો ભાગ હોય એ શિવલિંગને ધરાવેલો પ્રસાદ ન લેવાય. અને બાકી બધા જ શિવલિંગને તમે ઘરે હોય, મંદિરમાં હોય, બ્રાહ્મણ દ્વારા સેવિત હોય, અન્ય લોકો દ્વારા સેવિત હોય, કોઈ પ્રકારનું શિવલિંગ હોય, બે જ વસ્તુ યાદ રાખવાની. એક, સ્મશાનમાં જ્યાં શિવજી બિરાજતા હોય ત્યાં જઈ અને ત્યાંનો પ્રસાદ ન લો એ વધારે યોગ્ય છે. અને જે મંદિરમાં, જે એટલે સ્મશાનમાં ખાસ કરીને ચંડનો અધિકાર હોય છે એના, અથવા તો બીજા કોઈ જગ્યાએ એવી જગ્યા હોય તો ત્યાં ચંડનો અધિકાર જો હોય અને કોઈ યતિઓએ, કોઈ એવા મહાપુરુષોએ કોઈ સ્થાપના કરી દીધી હોય ચંડના ભાગ સહિત, તો એવા શિવલિંગ જે વર્જ્ય હોય ત્યાં પ્રસાદ ન લેવાય.
પણ એ પણ પ્રસાદ લેવાય. સ્મશાનમાંથી પણ ભગવાનનો આવેલો પ્રસાદ શિવનો પ્રસાદ છે ને, કોઈ આપણે ઘરે આપી ગયું હોય, આપણને શું ખબર? એટલા માટે શિવના પ્રસાદની કદાચ આપણને ખ્યાલ આવે તો એ પ્રસાદ પણ લઈ શકાય. ક્યારે? તો કે શાલિગ્રામ ને સમર્પિત કરીને. તમારી પાસે લાલો છે, તમારી પાસે શાલિગ્રામ છે, તમારી પાસે, તો એ એને સ્પર્શ કરાવી અને ભગવાન શિવનો પ્રસાદ તમે શાલિગ્રામને સ્પર્શ કરાવી દો, ધરાવી દો, અને પછી ગમે તેવો શિવનો પ્રસાદ હોય એને આરોગી લો સાહેબ. હર હર. એ કોઈ દિવસ કોઈ પ્રકારનો દોષ એમાં રહેતો જ નથી સાહેબ. અને શિવનો પ્રસાદ આવ્યા પછી, હાથમાં આવ્યા પછી એક મિનિટની વાત, આમ તો કોઈ પણ પ્રસાદ, પ્રસાદ એટલે શું તમને કહી દઉં, ભગવાનની, દેવતાઓની, કુળદેવીની, પિતૃઓની કૃપા તમારા પર થાય ને ત્યારે કોઈક તમને પ્રસાદ આપવા આવે છે. તમારું ભાગ્ય છે, તમારું સૌભાગ્ય છે કે તમારા હાથમાં કંઈક પ્રસાદ આવ્યો છે. તો સમજજો, તમારા હાથમાં જ્યારે પ્રસાદ આવે ને ત્યારે તાત્કાલિક એ પ્રસાદને આરોગી લેવો જોઈએ, તાત્કાલિક આરોગી લેવો જોઈએ. પણ ઘણા ડાયા એવા હોય કે હું એકલી નહીં ખાઉં, હું તો રસ્તામાં બધાને વહેંચતી વહેંચતી જઈશ. અહીંથી પેંડો લઈ જાય, રસ્તામાં 10 જણને એક કણી કણી આપતા જાય અને ઘરે જઈને પછી વધ્યો હોય અડધો પેંડો એ પાછો છોકરાને આપી દે, મારે તો ચાલશે, હું તો કથા સાંભળીને આવીને. અથવા તો થોડો ઘણો છે, પછી છેલ્લે વધ્યો હોય તો લે. પણ શાસ્ત્ર કહે છે તમારા ભાગ્યમાં આવેલું જે પ્રસાદ છે એ ક્યારેય અન્ય લોકોને ન વહેંચવો જોઈએ. ના પાડી દીધી. તમારા હાથમાં આવેલો પ્રસાદ જ્યારે તમે બીજાને વહેંચો છો ત્યારે તમારું દુર્ભાગ્ય શરૂ થાય છે. વ્યાસપીઠ ઉપરથી બોલું છું, બહુ જવાબદારીપૂર્વક બોલું છું, કારણ કે તમારા હાથમાં આવેલો પ્રસાદ એ તમારું સૌભાગ્ય છે, અને એ તમારું સૌભાગ્ય છે જ્યારે તમે બહાર નીકળીને બીજાને વહેંચવા મળો છો ત્યારે તમારા ભાગ્યમાં રહેલી લક્ષ્મી, ધન, દૌલત તમે બીજાને વહેંચી રહ્યા છો સાહેબ. તમે દરિદ્ર થવાના 100%. તમારું ભાગ્ય તમે બીજાને વહેંચી રહ્યા છો, તમારા નસીબમાં જેટલી લક્ષ્મી છે એ તમે બીજાને વહેંચી રહ્યા છો. તમારું સૌભાગ્ય એ તમારો પ્રસાદ છે.
તો પછી શું બાપુ પ્રસાદ વહેંચવો ન જોઈએ? પ્રસાદ વહેંચવો જોઈએ. વહેંચવા માટે એ વસ્તુ અલગ છે. આવેલો પ્રસાદ ન વહેંચાય, વહેંચાયેલો પ્રસાદ ફરીવાર ન વહેંચાય. વાલા, તારે વહેંચવો હોય તો 2 કિલો પેંડા લઈ આય કથામાં. તને બહુ વહેંચવાનો શોખ હોય તો 5 કિલો પેંડા લઈ આય, તો તારે કાજુ કતરી લઈ આય, અમે કેમ ના પાડીએ છીએ. પછી લેતો જા બોક્સ ભરીને ઘરે અને આખી સોસાયટી વેચજે. પણ બહુ જ લોકો આવી આવી ભૂલો કરતા હોય છે. અને પછી કે હું રોજ મંદિરે ગઈ, રોજથી પ્રસાદ લઈને આવતી હતી, પણ તોય હું દુઃખી થઈ ગઈ, કારણ કે તે તારું ભાગ્ય બીજાને આપી દીધું. શંભો શરણે પડી માંગ. અને પ્રસાદ લઈ જવો હોય તો ચોક્કસ પોતાના છોકરાઓ માટે લઈ જાઓ. આપણું ભાગ્ય આપણા દીકરાઓને કામ લાગે, આપણી વહુરોને કામ લાગે, આપણા પરિવારને કામ લાગે. આપણે હવે ભાગ્યને શું કરવાનું? આપણે કથા સાંભળીને પ્રસાદ મળ્યો હોય ને તો બને ત્યાં સુધી આડાઅવળા લોકોને જ્યાં ત્યાં ન વહેંચો અને એ સાચવી અને પોતાના ઘરે લઈ જઈ અને બને તો પોતાના દીકરાઓને સૌભાગ્યની પ્રાપ્તિ થાય, એનું શુભ થાય એટલા માટે વહુને દીકરાઓને તમે આપો તો એ બહુ સારી વાત ગણાય. શંભો ચરણે પડી. એટલા માટે પ્રસાદ જ્યાં ત્યાં ન વહેંચાય, કારણ કે એક વખત વહેંચાઈ ગયેલી વસ્તુ, એકવાર દાનમાં આપેલી વસ્તુ ફરીવાર દાનમાં જો આપવામાં આવે તો કેવા કેવા ભયંકર પરિણામો આવે છે એ શાસ્ત્રોમાં ઘણી જગ્યાએ વર્ણનો કર્યા છે, ઘણી જગ્યાએ વર્ણનો કર્યા છે. ભાગવતજીમાં પણ છે, બીજા પુરાણોમાં છે, ગરુડ પુરાણમાં પણ દાન બે વાર આપવામાં આવે, એકનું એક દાન, તો કેવી દશા થાય છે. એકની ગાય બે વખત દાનમાં આપવામાં આવી તો કાચિંડાનો અવતાર આવ્યો નર્ગરાજાનો. કર્ણએ પણ ભૂલ કરી હતી, કર્ણને પણ સજા થઈ છે એકની એક વસ્તુ બે વાર દાનમાં આપવામાં. એ તો ભગવાને કસોટી કરી હતી કર્ણની તો, એટલે પણ કર્ણએ ભૂલ કરી તો સજા ભોગવવી પડી. કહેવાનો અર્થ એ છે કે એકવાર વહેંચાઈ ગયેલી વસ્તુ, ભગવાનના નામે એકવાર વહેંચાઈ ગયેલી વસ્તુ પછી વહેંચવાનો આપણને અધિકાર નથી, એ અધિકાર છૂટી જાય છે. પછી આપણે જો વહેંચવું હોય તો આપણે અલગથી એની વ્યવસ્થા કરો, ભગવાનને ધરાવો તમે કોઈ વસ્તુ લાવીને, પછી વહેંચો.